નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થવા જઈ રહી છે, તેની તારીખ પણ ડિક્લેર કરી દેવામાં આવી છે પસંદગી સમિતિ દ્વારા. તો એની તમને લેટેસ્ટ અપડેટ આપીશું. એ પહેલાં તમને જણાવી દઈએ, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક ભરતીની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. તો મિત્રો, 27/2/2025ના રોજ પ્રેસ not જાહેર કરી દેવામાં આવી છે. તમને જણાવી દઈએ, બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ભરતી 2024 અંતર્ગત ભરતી પસંદગી સમિતિની બેઠક તારીખ 27/2/2025 સોમવારના રોજ મળેલ, જેમાં તારીખ 1 માર્ચની વાત છે. મિત્રો, 1 માર્ચના રોજ જૂના શિક્ષકો માટેના ઉમેદવારો માટે શાળા પસંદગી એટલે કે શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે એનો નિર્ણય લેવામાં આવેલો છે તથા 9મી માર્ચ 2025ના રોજ ઉમેદવારોને નિમણૂક હુકમ અને ભલામણપત્ર આપી દેવામાં આવશે અને ત્યારબાદ જૂના શિક્ષક ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. તો મિત્રો, 9મી માર્ચે જૂના શિક્ષકની ભરતીની પ્રક્રિયા જે છે તે પૂર્ણ થઈ જશે. જે વિગત જે છે એ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા આપણને આપવામાં આવેલી છે. અન્ય માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમે તો લાઇક કરો, આપણા ગ્રુપમાં શેર કરો. મળે છે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, વંદે માતરમ.